મિત્રો, હવે આપણા બીજા જંગલની અંદર હું શું કરી રહ્યો છું, શું કરવાનો છું અને આ બ્લોકની અંદર હવે તમને બતાવું છું. અને શું આ જડીબુટી છે એ જડીબુટી વિશે હું તમને બતાવું. જો તમારે દેખીને ઓળખી જાઓ તો જડીબુટીનું મને કોમેન્ટમાં જરાક બતાવજો. ચાલો હું જડીબુટી તમને બતાવું. આ રહી જડીબુટી. આને જો તમે ઓળખતા હો તો આ શું કહેવાય તમે કયો, અથવા આઈ એમ manu mojilo કહીએ કે આનું નામ તકમરિયા છે. તકમરિયા આપણે જે ખાય એ તકમરિયા, આને તકમરિયા કહેવાય. એ આ જડીબુટી છે. હવે આગળ હું વધુ છું, પછી આગળ જે કાંઈ બનાવું એ તમને જણાવું છું. ચાલો જો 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 મિત્રો, આ શું જડીબુટી છે એને તમે ઓળખી લેજો કે આની અંદર ફળ આવે છે. આ ફળ શું છે એ તમે જુઓ કે હું તમને ફળ બતાવું. આને કહેવાય કે આ જંગલની અંદર બાર મહિનામાં એક જ વાર થાય. આને કહેવાય ગણગેટી. ગણગેટી ખાવા માટેનું ફ્રૂટ છે. જુઓ આગળ હવે હું તમને સૂર્યા બતાવું કે બાર મહિનામાં એક વાર બને આ જંગલની અંદર, એને સૂર્યા બાજોઠિયા કહેવાય. તો ચાલો સૂર્યા બાજોઠિયા બતાવું. ચાલો ભાઈઓ, આ જંગલની અંદર તમને ફરવાની એવી મજા આવશે કે આ જંગલની અંદર અઠવાડિયામાં બબે વાર તો હું આવું છું. જોઈ લ્યો કે જાણે આફ્રિકાનું જંગલ હોય આ ડિસ્કવરીની અંદર, એ જંગલની અંદર આ મારું કાયકાનગર વીડીનું જંગલ છે. તો ચાલો તમને સૂર્યા બાજોઠિયા ખાવા હોય તો સૂર્યા જંગલની અંદર બતાવું. ચાલો મારી સાથે. જો મિત્રો, આ જંગલની અંદર બાર મહિનાની અંદર આ આફ્રિકાના જંગલની અંદર એક જ વાર આવા ફ્રૂટ થાય છે. આ ગણગેટી નામનું છે ફ્રૂટ. અને જો તમને સૂર્યા બાજોઠિયા બતાવું, જોઈ લો મિત્રો કે આને કહેવાય સૂર્યા બાજોઠિયા. આ જંગલની અંદર બને છે. જોવો, આ સૂર્યા બાજોઠિયા કહેવાય. જોવો, આને સૂર્યા બાજોઠ કહેવાય. આ બહુ વનસ્પતિ છે. આ વનસ્પતિ ખાધા જેવી છે. ટેસ્ટિંગ કરો અને ખાઈ જુઓ કેવી આની લિજ્જત આવે છે આ જંગલની અંદર. ચાલો હવે હું આગળ વધું છું અને આગળ જે કાંઈ વસ્તુ ફ્રૂટ બની છે એ તમને આ જંગલમાં બતાવું છું.
જો મિત્રો, હવે એક દવા માટેની તમને વસ્તુ બતાવું છું કે જે તમને આજ કમરો થયો હોય કે કમરાની અંદર શું જડીબુટી કામ કરે એ માટે હું તમને અક્ષી દવા બતાવું છું. આઈ એમ કમરો. આ એક કમરા માટેની જડીબુટી છે. જુઓ કે ગમે તેવો તમને કમરો થઈ ગયો હોય, આંખ પીળી થઈ ગઈ હોય, કમરો થઈ ગયો હોય, આ પાન તમે ચાવો એટલે તમારો કમરો ગાયબ કરી નાખે એવી જડીબુટી આ જંગલની અંદર છે. આને કહેવાય કે વીકડો. આનું નામ છે વીકડો. કોઈ પણને પૂછજો અને કહી દેજો કે આ વીકડાના પાન ખાય એટલે કમરો ગાયબ થઈ જાય. ચાલો હવે હું આગળ વધું છું આ જંગલ વિશે. હલો ભાઈ, હવે એક પેડ છે અને ઝાડવું છે, એ ઝાડવું તમને બતાવું કે આ જડીબુટી શું કામ આવે છે. આગળના ગઈઢા આ જડીબુટી બહુ લેતા. ચાલો એ બધા તમને બતાવું છું એક ઝાડ કે આ શું ઝાડ છે. તમે લોકો ઓળખતા હશો કે આ ઝાડને શું કહેવાય, કે આને કહેવાય કે દાંતણીઓ બાવર. આગળના ગઈઢિયા જે હતા એ આના દાંતણ કરતા અને દાંત તમારા મજબૂત રહેતા, મજબૂત. અને અત્યારના માણસો કોલગેટ, પીસીયુ ગહી ગહી દાંત પાડી નાખ્યા. અને આ જડીબુટી રહીને એ તમારા હાંધા મજબૂત કરતી. આ એને કહેવાય દેશી બાવર. આનું દાંતણ કરાય. આ જંગલની અંદર છે. જુઓ આ જડીબુટી જુઓ, પણ આનું સેવન કરજો. ચાલો હું આગળ વધું છું હવે. દોસ્તો, હવે એક હું તમને એવી ચીજ બતાવું છું આ જંગલ વિશે કે નવરાત્રીની અંદર જે માની ગરબી હાલતી હોય એની અંદર એના ધૂપ ધુમાડા થતા હોય અને અસલ ઓરિજિનલ જેને કહેવાય ગુગર, તો તમને ગુગરી બતાવું છું. ચાલો ગુગર જોઈ લ્યો. જો મિત્રો, આ ગુગરનું ઝાડ છે. જુઓ, આને કહેવાય ગુગર. આ ઓરિજિનલ અસલ ગુગર. આની અંદરથી જે ગુંદ નીકળે એ ગુગર, જે માતાજીના ધૂપ કરો એ ધૂપની અંદર આ ગુગર જે લઈ અને ધૂપ કરો એટલે એની સુગંધ કોઈ તાકાત નથી. આ ગુગરી, આને કહેવાય ગુગરી. જો આમાંથી ગુગર નીકળે. હવે હું આગળ વધું છું બીજા જંગલની અંદર. અહીંયાથી સમાપ્તિ કરી અને આગળ જાઉં છું, પછી તમને બતાવું શું જોઉં છું એ તમને બતાવું. ચાલો હાલો ભાઈઓ, હવે હું હાલી હાલીને થાકી ગયો છું. જેટલી જડીબુટી હતી એ જડીબુટી તમને આ જંગલ વિશે બતાવી કે શું શું કામ આવે, શું શું ઉપયોગ આવે. અને હવે હું આગળના જંગલમાં જઈશ કે શું જડીબુટી છે એ બધી તમને બતાવીશ. માટે હવે હું આગળ હાલતો થાઉં છું અને થાકી ગયો છું, એટલે હવે હું આગળ વધી અને બીજા જંગલ વિશે જઈશ. કોઈ પણ નવી જડીબુટી જડશે તો એ તમને બતાવીશ અને એ જોઈ તમે મને ફોલો કરજો. આઈ એમ Manu Mojilo.